હા આજે મનરેગામાં કામ કરનારા કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે એટલે સ્વાભાવિક છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે એટલે મેં એમને સામેથી બોલાયા કામ કર્યું હતું અને હું જાણવું પણ છે એમને મેં બોલાયા અને રાજપીપળા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે કરજણ રેસ્ટ સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનો એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું ભાઈ સાચી વાત તમે કહો જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય કમિશનર હોય કે પછી મંત્રી હોય આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આને ફંડ આપ્યું છે મને કીધું મને યાદી બતાવી એટલે આ આજે તપાસ એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખો એ એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે કોને કોને એને ફંડ આપ્યું છે શરૂઆત ગાંધીનગરથી કરે ગાંધીનગરના દૂધે ધોયેલા નથી તપાસ તો આપે આપી દેશે પણ પોતે પોતાના દીવા તળે અંધારું એ એ જોતા નથી એજન્સીઓને મેં બોલાયા હતા જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહ્યો છે એ જલારા એજન્સી માણસને પણ મેં બોલાયો હતો અને કરજણ રેસ્ટોરન્ટમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાય તો અને મેં પૂછ્યું છે મને કીધું કીધું એનો બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને બી હપ્તા ટકાવ એમને પણ બધાને બધાને મળ્યા છે કોઈ બાકી નથી ભાજપ વાળો હોય કોંગ્રેસ વાળો હોય આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય કોઈ બાકી નથી એની પાસે આખી યાદી છે એ તો એનો વિષય મને તો કીધું મને તો ખબર છે કોણ છે તે જાઉં તો એકદમ મારે હું શું કામ એમનો વિષય એ કે મને માહિતી આપી બધી મને કહી દીધું કે ત્યાં ગાંધીનગર મંત્રીઓને કેટલા આપ્યા સચિવને કેટલા આપ્યા કમિશનરને કેટલા આપ્યા ડીડીઓને કેટલા આપ્યા છે ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને અને બીજી એ પણ બાકી ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આ આજ રહ્યું છે ત્યાં એને એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કમ તપાસ થતો નથી દાહોદ ને પંચમહાલ વિસ્તાર ની અંદર સ્વર્ણિમ મહીસાગર ની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ એને મને વાત કરી તમે માંગો તપાસ એમને કીધું મેં તમે તપાસ માંગો અમે સહયોગ કરીશું સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની તો એના માટે એમને જ આરોપ સ્વર્ણ અમારો એટલું તપાસ સ્વર્ણિમ ની કેમ થતી નથી તો મેં કીધું એ તમે જ માંગો લેખિત માંગો તમે એની પણ સરકાર તપાસ કરે છે સરકાર બિલકુલ પારદર્શક વહીટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે એમાં સુરણિમ હશે કે બીજા જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે એ મુખ્ય હશે જે બી કોઈ હશે બધાની જ તપાસ થતી અને આખા હું પણ એમ કહું છું સરકારને પણ કહું છું એકલા ભરૂચ નર્મદાને આખા ગુજરાતમાં તપાસ કરવા એક તાલુકામાં પંચમહાલ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા વિસ્તારની અંદર આ તપાસ થઈ છે એ એ એજન્સી પાસે લિસ્ટ છે એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે વિરોધ પક્ષવાળા બે સહકારી મારે છે ને એ ખોટી સહકારી માને છે પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી પછી પહેલે એના પગ તળે અંધારું છે તપાસ કરે પોતાના પોતાના સરપંચોને શું મારે અમારી પાસે લિસ્ટ છે એ તો આવે એમ કહેતા હોય છે સરપંચ એના એના જે સરપંચો જે છે એના સરપંચો ને તપાસ કરાવે કે એના સરપંચો શું કામ એજન્સી નામ છે કામ તો નીચે ખરેખર બીજા લોકો કરતા હોય એટલે મેં કીધું એને એને એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ હવે તપાસ નો વિષય છે કદાચ એને ખોટ પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં કરેખિત માં આપો હું તપાસ માંગુ એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ આમાં છે બધાને પૈસા મળે છે બધા જ આગેવાનો દરેક પાર્ટીના આમ આદમી પાર્ટી વાળા એ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસ વાળા બી સાવકાર નથી બધાને પૈસા મળે છે હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાં આમાં પડતો જ નથી એટલા ભરૂચ ને નર્મદાની પાછળ શા માટે તપાસ થવી નો ડાઉટ હું ચોક્કસ માનું છું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપે આપ્યા છે અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે જે સત્ય છે ખબર પડે છે તપાસ ચાલી રહી છે આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાળી આમ આદમી પાર્ટી છે આ જે તપાસ જે તપાસ કરનાર એ લિયો કે તપાસ કોને માગે પ્રકાશમાં લાવો પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે તપાસ માંગનારા પણ ભાજપના જ લોકો છે બીજા કોઈ નહીં સ્વાભાવિક છે લોકશાહી છે લોકશાહીમાં જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગે આમ આદમી પાર્ટી બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે આ જ એનજીઓ એજન્સીઓ પાસેથી બધી જગ્યાએથી

પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કૌભાંડ થાય છે એ ઉજાગર કર્યું છે ત્યારે એમને અભિનંદન આપું છું આ એ જ મનસુખભાઈ વસાવા છે જયારે એક મહિના પહેલા આ મનરેગા કૌભાંડનું જયારે મેં પ્રેસ વાર્તા કરી હતી ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મૂકતા હતા ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે મનરેગા કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાય એમણે મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય એમના સચિવો એમના નિયામક ડીડીઓ ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા એમણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી અને આજે પણ છે ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જગજાહેર કરે કોઈપણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એજન્સીઓને જ્યારે બે હજાર સત્તર સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરીયલ પૂરું પાડવાના નામે એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય મૂરલીધરણ એન્ટરપ્રાઇઝ હોય રાજ કન્સ્ટ્રક્શન હોય કે સર્વર્ણ કન્સ્ટ્રક્શન હોય તમામ એજન્સીઓ લાવીને મટિરિયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા આ એજન્સીઓએ એક પણ અ કોરીમાંથી કપચી લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરીયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યો અને આ કૌભાંડ છેલ્લા પાંચ વર્ષ સુધી ચાલ્યું તો આ એજન્સીના ખાતામાં પચીસો કરોડ રૂપિયા જમા થયા છે એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે ત્યારે આ એજન્સીએ મટીરીયલ પૂરું પાડવાનું હતું નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે એટલે આમાં જે પણ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ છે જેમ કે નિયામક હોય ડીડીઓ હોય ટીડીઓ હોય એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ આમાં મટીરીયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે બિલકુલ વિહોણી છે સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ સાંસદો ધારાસભ્ય એમના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ ઇડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે આમાં તમે ઝીણવાડથી નિષ્પક્ષથી તપાસ કરાવો જે પણ લોકો જવાબદાર આવે હોય તમારા સરકારના હોય ચાહે વિપક્ષના હોય ચાહે સંગઠનના હોય ચાહે ગમે તે મોટા અધિકારીઓ એના પર કાર્યવાહી કરી બતાવો એવી અમારી માંગણી છે